અંકલેશ્વર તાલુકાના ગળખોલ ગામના મહેન્દ્રનગરમાં છઠ પૂજા માટે બનાવાયેલ જળકુંડમાં ડૂબી જતા પાંચ વર્ષીય બાળકનું મોત નીપજ્યું હતું અંકલેશ્વર તાલુકાના ગળખોલ ગામના મહેન્દ્રનગરમાં વરસાદી માહોલ વચ્ચે મોટી દુર્ઘટના સામે આવી હતી મહેન્દ્રનગરમાં ઉત્તર ભારતીયોના પર્વ છઠ પૂજા માટે બનાવાયેલ જળકુંડમાં ભારે વરસાદના પગલે પાણી ભરાયા હતા આ દરમિયાન નજીકમાં રમી રહેલા બે બાળકો કુંડમાં પડ્યા હતા જે પૈકી પાંચ વર્ષીય એક બાળકનું મોત નીપજ્યું હતું જ્યારે અન્ય એક બાળકનો આ બાદ બચાવ થયો હતો આ અંગેની જાણ થતા સ્થાનિકો ભેગા થઈ ગયા હતા અને બાળકના મૃતદેહને કુંડમાંથી બહાર કાઢ્યો હતો બનાવની જાણ થતાની સાથે જ બી ડિવિઝન પોલીસનો કાફલો પણ ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને બાળકના મૃતદેહને બહાર કાઢી પોસ્ટમોર્ટમ અર્થે ખસેડાયો હતો આ મામલે બી ડિવિઝન પોલીસે અકસ્માત મોત અંગેનો ગુનો દાખલ કરી તપાસ શરૂ કરી છે તો બીજી તરફ ન્યાયની માંગ સાથે લોકોએ હોબાળો મચાવ્યો હતો પોલીસે મોડી રાત્રે પરિસ્થિતિ પર કાબૂ મેળવ્યો હતો મેરા નામ વિશ્વકર્મા સિંહ મેં લડકે કા મામા હું आज हमारे महेंद्र नगर में छठ पूजा कुंड में आज बहुत तेज बारिश हुआ वहाँ पूरा पानी लग गया था दोनों छोटे बच्चे बच्चे मेरा एक भतीजा और भांजा दोनों खेलते खेलते गए और दोनों डूबे एक को निकाल लिए और एक अंदर पानी में रह गया और लास्ट में आधे घंटे बाद ढूंढे निकले तो ढूंढते ढूंढते वो पानी के अंदर से निकला और उसको निकाल के लेके एबीसी में आए सिग्नेचर हॉस्पिटल में तो डॉक्टर ने ओह बताया डेट बताया